તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બેટાડા, સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને ઘણા ટાઈમ પછી ઘણા ટાઈમ પછી માફ કરજો, કામમાં જોઉં છું. અને અમારે પછી જોવું કે અત્યારે છે ને વાતાવરણ બહુ મસ્ત મજાનું થઈ ગયું છે અને હવે એમ કાયદેસર મજા આવે કે શિયાળો આવ્યો, શિયાળો. અને કાલે મારે લાડવા લઈને જવાનું છે, તો બધી તૈયારી કરીએ છીએ. તો લાડવાની ને એ બધું બનાવવા કરવાનું. અને કાલે મારે અમારી પ્રિયંશીબાઈને દેવા જવાના છે. તો અહીંયા મારા ઘણા ટાઈમથી નથી આવ્યા. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છે? મજામાં ને મજામાં જ હો. ને કાલે મારે જાવ લાડવા લાવી એ આજ બધી જો તૈયારીઓ કરી, ગુણ ને કાજુ ને બદામ ને બધું લઈ આવ્યું ને વટાણે કરવું લાડવાનું કામકાજ ઉપાડી થાય.
હમ હમ લાડવાનું કરવું કા?
હા,
એટલા ટાઈમથી વિડિયા કેમ નહોતા આવતા?
વિડીયોમાં તો એવું છે, હવે તું સડી ગયો ભીહુમાં એટલે તને થોડીક ઓછો ટાઈમ મળે, એટલે થોડોક ઉકલતો ઓછું હોય તો એ રામ જાણે, બરાબર ને? આજે હવે જો અમારા રંભો અહીં આવી જાય ને તો અમને આનંદ છે. આજ લાડવા દઈ આવીએ, જોઈ આવીએ, કાંઈ આજ કરી લઈ.
હમ હા, આજ કરી લઈને કાલ દી આવી.
હા, આજ મહિના દીનો, આજ નહીં કાલ થાય ને મહિના દીનો.
આજ આજ હા હા
આજ ઓગણત્રીસ તારીખ થઈ ગઈ. હા, તો આજે અમારો રંભો એક મહિનાનો ફિટ થયો, ધડબડાટી હાથની કરે, જબરો થઈ ગયો ટાણે તો જબરો થઈ ગયો.
હા હમ
આજે આ બનાવી લઈ.
ભાઈ અત્યારે છે ને આવી ગયા છે અમરી મોહી, બાજુમાં જયબેન ને વિલીબેન ને બધા મદદ કરાવવા. તો અત્યારે લાડવાની ફૂલ જોશથી તૈયારી થાય છે. અને જો ને કાજુ બદામ બાજુ બદામ ને મોઢામાં અટાણે પાણી આવે, વેલા વેલા બની જાય તો બપોરા ના પછી કરવાનું, પેલા એ ખાઈ લો. હાલો પેલા આપણે ત્યાં જતા આવી. આ જો અમારા રુદ્રભાઈ હમણાં આવ્યા હતા ને એટલે આ ઉપર રાખવું પડ્યું, કારણ કે આ છે ને કાકરા હેઠા લેતો હતો એટલે અહીંયા ઉપર રાખી દીધું. તો અહીંયા જો થઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ વિલીબેન, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ. હા, મજામાં હો.
હા, જય શ્રી કૃષ્ણમાં.
તમારે લાડવાના હા આવે ને બહુ જ લાડવા.
જય શ્રી કૃષ્ણ. હાલો, જો આજ લાડવા હું જઈ બી ને અમરી બી ને વિલી બી ને આવી બધી મને મદદ કરાવે, નકર મારી એકલી ઘર ઘરે નહીં જાય.
હા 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 ના, એ વાત સાચી છે.
બીજા પોરી રહ્યું ને તે મારે તો આડાવરું નથી થવું પડતા.
હા હા, જય શ્રી કૃષ્ણ જય બેન, કેમ મજામાં ને?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
તમને ધંધે લગાડી દીધા ને?
નામી મજામાં, મોજમાં જવા તાર બાપની તાર લાડવા બનાવી છે અમે.
હા હા, જય શ્રી કૃષ્ણ અમરી મોહી, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ, હો મજામાં હો.
જો અમરી મોહી ને જય બેન ને વિલીબેન ને બધા જો લા લાડવામાં હે ને રાખી દીધા કે જો બધા કારીગર થઈ જોઈ લ્યો આ
બધાને ધંધે લગાડી દીધી,
ગીરીક લેવાય એ સફેદ છે.
બધું.
બધાને કારીગરને ધંધે લગાડી દીધા.
હા, ટાઈમ થઈ ગયો છે તબેલે જવાનો ને લાડવા તો ફર્સ્ટ ક્લાસ થઈ રહ્યા છે. હજી તો વારવાના નહીં કે ને કે એ બાધા બાકી છે. અને મેં કીધું હવે હે ને ચાખવાનું આખણી વેરું આવીએ નહીં, તબેલે જઈએ ને આવું ને આપણે જો બુલેટ, એક્ટિવા, બાપાની ગાડી અને સ્કોર્પિયો ને બધા અહીંયા હાજર થઈ ગયા છે. હાજર એટલે ક્યાં પાર્કિંગ છે ભાઈ, ક્યાં જવું ભાઈ? ઓલા બધી મજાકની વાત થઈ ગઈ છે ને. હમણાં છે ને થોડાક દીમાં, ચાર પાંચ દિવસમાં ગામડે, મતલબ કે અમારા જૂના ગામ જૂની ફોર્ટ જવાનું છે. તો ત્યાં ભાઈના અને બેનના એમના લગ્ન છે, બાબાના છોકરાઓના, તો ત્યાં જવાનું છે. તો એ બધી તૈયારી કરવાની છે અને પ્લસમાં કે અહીંયા બધું મેનેજમેન્ટ, મહિનો પૂરો થાય એટલે હિસાબ કિતાબનું બધું કમ્પ્લીટ કરી અને પછી નીકળવાનું છે. તો અત્યારે ફટાફટ છે ને નીકળું. અને વાતાવરણ ભાઈ એટલું મસ્ત ને આમ ઠંડો ઠંડો પવન આવ્યા રાખે એટલે વધારે કંઈક મજા આનંદ આવે છે. તો હાલો લઈને નીકળીએ આપણે. મારી દીકરી છે ને આજે એક મહિનાની થઈ ગઈ છે. તો હમણાં છે ને ચાર પાંચ દિવસ, સોરી અઠવાડિયે જેવું થઈ ગયું છે, તો હજી એમને મળવા ગયો નથી પ્રિયાંશીને, તો જવાની બહુ ઉત્સુકતા થાય છે. પણ હવે કાલ લાડવા લઈને જવાનું છે ને, તો કાલે બ્લોગ આવશે, આપણે લાડવા લઈને બધા જાશું તો મજા આવશે. અને મારી દીકરીને રમાડતા હોઉં તો કહેવાનું ભૂલી ગયો હતો, એટલે મેં બ્લોગ પાછો ચાલુ કરી દીધો. હવે છે ને એટલે આ છે ને બ્લેન્ક કરે છે, તો આને હવે ટાંકી આપણે ફૂલ કરાવતા આવીએ અને પછી નીકળીએ. એક્ટિવાનું તો ફૂલ છે પણ આમાં આજ નથી, તો આમાં પુરાવતો આવું, કારણ કે આ બુલેટ હાકેલી છે ને એટલે એક્ટિવા મને ઓછી મજા આવે, કારણ કે આનું પિકઅપ સારું છે. ઓલું સો સીસીનું આવે ને આ મોટા એન્જિન આવે, ટન ગાડીનું એન્જિન આમાં આવે એટલે. ને આ કીધો તો વાત અલગ જ છે. અને આ બાપાની જૂની આ એવી છે ભાઈ, નબળી ગાડી એ નથી, એનું પિકઅપ એમ એમ છે. આપણે ભાઈ જો તબેલે આવી ગયા છે ને જો ગોરી કઈ રીતે ઉગાડવારે મસ્ત આરામથી બેઠી છે જોઈ. અને અહીંયા સરસ્વતી, જ્યાં યમુના, રુદ્ર, રતન, અનમોલ, અને ત્યાં છે ને આપણી બે બીજી લાલ છે. અને આ બધી ભેહો જો લાઈન કરી મૂકી છે, લાઈન. આપણે પાછી અહીંયા બહાર છે એક જો વાં બેઠી છે નીચે. હમણાં છે ને હું આવી ગયો છું તબેલેથી, તબેલેથી એ બધું કામ પતાવીને ઓલમોસ્ટ આવી ગયો છું. અને અહીંયા આવ્યો ને તો હું તમને સવારનો કહું છું લાડવા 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 લાડવા, તો સબરનો અંત આવી ગયો છે અને હવે ખાવાનું ફૂલ મન થાય છે. નકરું આખા ઘરમાં આવ્યો ને એટલે લાડવાની સ્મેલ સ્મેલ સ્મેલ. અને મારી ઢીંગલી હાટે પીસુ હાટો મેં કપડાં લઈ આવ્યા છે ઘણા હાજા, એ તમને હવે વાં જઈને જોવા મળશે અહીંયા, કારણ કે અમે પેકિંગ કરી દીધું છે. અને થોડું ઘણું નથડી ને એવું શું કહીએ, કાનમાં પહેરવાનું ને હાથમાં ચૂડિયું ને એવું બધું લઈ આવ્યા છીએ. અને અત્યારે જો લાડવા ને એવું બધું.
હા, બુટિયું બધું છે.
હા હા, તો અત્યારે જો આ બધું લાડવા એકદમ તૈયાર ને મારા માય બેસી ગયા ખા ભરવા એમાં.
બુટિયું બધા. હા, હું હવે છે ને સવારની કરું ને કે હું થાકી રહી હતી.
હમ.
હવે અહીં ઠારવા મૂક્યા હતા પંખા નવાઈ, ઢીલા ઢીલા હતા ને.
હા હા
હા, હજી ઢીલા હતા છે જ. રાત પડે ને ખરે તો ભરી રાત પડે ને ત્યાં ઘીજ આવી ગઈ નામી.
હા હા. અચ્છા, એવું છે.
હા, હજી ઢીલા કર્યા થોડાક ને હવે હું બધું મેં કે હવે ટેકે થઈ રહી થાય કે હવે બેસીને ભરીને ખાઈને હુઈ ને મને બે બાપ દીકરો ગમે એમ કરો.
હમ હમ. હોય રાય. હા હા, અને જો મસ્ત મજાના એકદમ લાડુ તૈયાર થઈ ગયા છે.
ના, એ તો બહુ મસ્ત થયા.
મન મોહી લે એટલા લા જો.
એ મને એવી સુગંધ આવે તેમ થાય ખાઈ જઈએ બધા.
હા હા, ખાઈ જાય મસ્તીના.
હા
ને મારી પ્રીસુ હાટું છે ને આમાં કપડાં છે બધા.
હા, આમાં રંભલાના, આમાં રંભલાના બધા લુગડા
હા હા, આમાં કપડાં છે તો કપડાં લઈ જવાના છે, તો કપડાં આપતા આવીએ, લાડવા આપતા આવીએ. અને હું અઠવાડિયાથી ગયો નથી તો હું મળતો આવું.
ભરી દઉં.
માં તું કેટલા ટાઈમથી નથી ગઈ?
હા હા, મારે મહિનો દી થઈ ગયો, મહિનો દી થઈ.
મહિનો દી જલંગાણ હોસ્પિટલમાં
ના, ટીકડી પાછા વળી ગયા હતા પૈસે હોસ્પિટલ લઈ ગયા હતા, પાછા વળી ગયા.
કઈ? હા હા હા, પછી પાછા એકવાર ગયા હતા. માર માની પાછા ત્રીજી વાર જાય. હું તો ઘણી વાર જઈ આવ્યો, ખોટું ક્યાં કહું.
એ જોતા હવે પૈસા નહીં ગઈ ને, હવે થોડીક ઠેર મારી.
નહીં નહીં, કઈ નહીં, રેડી થઈ જાય હવે, કઈ વાંધો નહીં, હવે મુકતી જાય.
હે, હું આઈ ગયા હે તો
ના ના, ત્યાં થોડીક વાર રહેવા દે, પંખો ચાલુ કરી દે. પંખો હમણાં બંધ રાખ્યો છે, એનું કારણ છે કે અવાજ ફરફર ફરફર આમાં વોઇસમાં આવશે ને, એના માટે બંધ રાખ્યો છે.
પંખો ચાલુ કર્યો.
તો હજી થોડીક વાર રહેવા દો માં.
હા, મને બીક લાગે કે આ હજી ઓછા છે.
હા હા. અને હું છે ને હવે મસ્ત મજાનું થોડુંક છે ને શાક બપોરનું છે ફર્સ્ટ ક્લાસ આખા રીંગણનું ને રોટલી, મસ્ત મજાનું દહીં ને થોડુંક ખાઈ લઉં, લસણવાળી ચટણી, અને પછી આપણે હાંજને જય શ્રી કૃષ્ણ. એટલે હવે હાંજ જ પડીશ ભાઈ, બીજું શું કેવું મારે તમને. તો ફટાફટ ખાઈ લઉં માં.
મારે રતુન સામાન જોવા જાવ એક વાર, મારે કોઈ કરવી કઈ કરી લેવી.
એવું છે એમ.
હવે હા, વળી આ કઈ હવે ભરી હું હવે તારે ભરી દેવાના છે.
હમ. ઓ, હવે મારું કામ, લાડવા બનાવી દીધા, ભરી તો દઈ ના પડે કા.
બરાબર,
હાલો હું ફટાફટ ખાતો આવું.
ભરવા તારું કામ હજી ઢીલા કેવરાવે થોડા.
હા હા. હમ હમ. લાવ પંખો ચાલુ કરી દઈએ.